નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. સુરત પોલીસના જવાનની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં સુરતના સણીયા હેમાદ ગામના ખેતરમાં ઝેરી દવા ગટગટાવી ગયેલી યુવતીને સમયસર સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી જીવ બચાવ્યો છે. સુરતના સણીયા હેમાદ ગામના ખેતરમાં ઝેરી દવા ગટગટાવી ગયેલી યુવતીને સમયસર સારવાર અર્થે ખસેડી જીવ બચાવ્યો છે. પોલીસ કંટ્રોલ રૂમથી કોલ મળતા સારોલી પોલીસ મથકની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ કરતા ખેતરમાં રમાબેન વસાવા નામની યુવતી મળી આવી હતી, જે બેભાન અવસ્થામાં મળી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સની રાહ જોયા વિના ખભા ઉપર ઉચકીને યુવતીને પીસીઆર વાન સુધી લઈ આવવામાં આવી હતી. પીસીઆર વાનમાં જ સુવડાવી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં રસ્તામાં એકસો આઠ એમ્બ્યુલન્સ મળી આવતા તેમાં શિફ્ટ કરી સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સમયસર યોગ્ય સારવાર મળી રહેતા યુવતીનો જીવ બચ્યો હતો. સારોલી પોલીસ મથકના પોલીસ જવાન અજમલ વરદાજીએ માનવીય અભિગમ અપનાવ્યો હતો, જેમાં ઝેરી દવા ગટગટાવી ગયેલી યુવતીને સમયસર હોસ્પિટલ ખસેડી નવજીવન આપ્યું છે. પોલીસ જવાનની સરાહનીય કામગીરી સામે આવી છે. Bureau Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.